ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા યોજાઈ. ભરૂચ સ્વતંત્રતા દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો નજરે જોવા પડ્યો હતો. ભરૂચ જિલ્લા ભાજપના યુવા મોરચા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દેશદાઝની ભાવના અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવા યોજાયેલી આ રેલી જેપી કોલેજના પ્રાંગણમાંથી પ્રારંભ થઈને કસક સર્કલ સુધી ઉત્સાહભેર આગળ વધી હતી. રેલીમાં કોલેજના વિદ્યાર્થીઓ અને યુવા મોરચાના કાર્યકરો હાથમાં તિરંગો લઈને જોડાયા હતા. આ રેલીમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, મહામંત્રી નિરલ પટેલ, ભાજપ યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ અને દિવ્યેશ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે દેશભરમાં સ્વાતંત્ર્ય સૈનિકોને યાદ કરવા માટે, કેમ કે સ્વાતંત્ર્ય સૈનિકોએ, આપણા સ્વાતંત્ર્ય વીરોએ આ દેશને આઝાદી અપાવવા માટે જે બલિદાનો આપ્યા, એ બલિદાનોને યાદ કરવા માટે આપણે દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે.
15 ઓગસ્ટ સ્વતંત્રતા દિન પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન નીચે વિદ્યાર્થીઓમાં, તમામ ક્ષેત્રના લોકોમાં દેશ પ્રત્યે દેશપ્રેમની લાગણી ઊભી થાય એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.